હેલો.
હા જીજુ, કેવું છે? તમે ફોન કરેલો?
અલા કઈ છે, ફોન કેમ નહીં ઉપાડતો તું?
ના, હું તો ગામડે આવી ગયો પાછો.
તું મારે તને એ જ પૂછ્યું તું, ગઈકાલથી કોન્ટેક્ટમાં નહીં, પરમ દિવસે કેમ એકદમ નીકળી ગયો?
મને છે ને શું થયું જીજુ, ઘરેથી ફોન આવ્યો પપ્પાનો કે ઘરમાં આઠ દસ મહેમાન આવ્યા છે, ફટાફટ આય.
હા હા પછી?
મને આમ કે છોકરી બોકરી માંગુ આવ્યું હોય તો મેં તો ફટાફટ ઘેર પહોંચી ગયો.
હા, પછી?
તો બધા બેઠેલા, આઠ દસ જણ બેઠેલા. પછી મેં છે ને બધાને પગે લાગ્યો.
ક્યાં બાત હે!
તે એ લોકોને બહુ ગમ્યું. હા, મેં એમને પગે લાગ્યો ને બહુ ગમ્યું.
એ બરાબર, પછી છોકરી વાળા શું કીધું?
નતા છોકરી વાળા નતા, એ તો ભેંસ ખરીદવા આવ્યા હતા.
ભેંસ લેવા આયેલા?
પણ મન તો એવું થયા જ કરે ને જીજુ યાર.
તો તારું શું કરવું મારે મહેશ?
પણ હું કહું જીજુ, મારો મેળ જ નહીં પડતો, મારો મેળ કરાવો, મારો મેળ પડાવો.
શોધીએ છે લા હવે, દ- સાચો પ્રેમ મળવો બહુ અઘરો છે મહેશ.
એ તો હું માનું જ છું, મને પોતે છ સાત વાર જ થયો જ ખાલી.
છ સાત વાર તો એને પ્રેમ કે પ્રેમની અખંડ જોત છે તું.
હવે છે ને જીજુમાં આમ એવું થઈ ગયું કે મેં હું કરી નાખું હવે પેલા બાજુવાળા ભાભી જો.
હું લેવા જઉં?
એમ નહીં, વાત સાંભળો.
હા.
મારા બાજુવાળા ભાભી છે ને, એ ફેસબુક પર મારી ફ્રેન્ડ રિક્વેસ્ટ મેં એમને મોકલેલી ને, તમે મારી રિક્વેસ્ટ એક્સેપ્ટ જ નહીં કરતા.
હા, તે એમની મરજી લા.
ના, હવે તમે જુઓ, હવે એમનો ગેસનો સિલિન્ડર કોણ ભરાવે છે મેં જોવું.
એટલે કેવા નાના નાના બદલા લે છે લા તું.
પણ કોઈ છોકરીમાં નંબર જ નહીં હાલતી જીજુ, હું કરું?
તો ના લે લા લે.
તો આખો દિવસમાં કમનો પસાર કરો?
પાણીપુરીની હોમ ડિલિવરી શરૂ કર.
હે?
હેલો.
હા જીજુ, કેવું છે? તમે ફોન કરેલો?
અલા કઈ છે?